તો અષાઢી બીજે નીકળનારી ભગવાન જગદીશની રથયાત્રામાં ભક્તોને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે તે માટે અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા આયોજન કરવામાં આવ્યું છે. રથયાત્રા કોટ વિસ્તારમાંથી પસાર થાય છે અને અહીં કેટલાક મકાન જર્જરિત અવસ્થામાં છે. સૌથી વધુ ભયજનક મકાનો ખાડિયા વોર્ડમાં છે.
રથયાત્રાની થઈ રહી છે તડામાર તૈયારી. રથયાત્રાના રૂટ પરના આ મકાનો રથયાત્રાના રંગમાં ભંગ ન પાડે તે માટે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા રથયાત્રાના રૂટ પર આવતા 184 મકાનોને notice આપવામાં આવી છે. તંત્રના સર્વે મુજબ સૌથી વધુ ભયજનક મકાનો ખાડિયા વોર્ડમાં છે. વોર્ડ પ્રમાણે ભયજનક મકાનની યાદી પર નજર કરીએ તો જમાલપુરમાં 4, કાલુપુરમાં 27, રાયખડમાં 11, શાહપુરમાં 41, દરિયાપુરમાં 18, ખાડિયામાં 75, જ્યારે કે માધુપુરામાં 6 ભયજનક મકાન આવેલા છે.
રથયાત્રાના રૂટમાં અત્યાર સુધીમાં કુલ 182 જેટલી ભયજનક નોટિસો આપવામાં આવી છે. એમાંથી મોટાભાગની નોટિસો છે ખાડિયા વોર્ડની 75 જેટલી notice, શાહપુરની 41 જેટલી notice અને કાલુપુર વોર્ડની 27 જેટલી notice આપવામાં આવી છે. આ બધા મકાનોના કોઈ થોડા ઘણા અંશતઃ ભાગમાં અથવા પૂર્ણ ભાગમાં જે ભયજનક ભાગ દેખાય છે એ તાત્કાલિક રિપેર કરવા માટે જે તે મકાન માલિકને જાણ કરવામાં આવી છે.
આ ઉપરાંત રથયાત્રા જે માર્ગ પરથી પસાર થશે તેની પર પેચવર્ક કરી ફૂટપાથ રિપેરિંગ કરવામાં આવશે. રથયાત્રાના રૂટ પર આવતી સ્ટ્રીટ લાઇટ્સ ચેકિંગ કરાશે. ભક્તો મોટી સંખ્યામાં આવનારા હોવાથી તંત્ર દ્વારા ભગવાનના મોસાળ એવા સરસપુર અને રૂટ પર પાણીની ટેન્કર આપવામાં આવશે. ઝલક અધ્યારુ, GSTV, Ahmedabad.